રાજકોટના ગેમઝોન અગ્નિકાંડ નિર્દોષના મોત થયા હતા, ત્યારે અગ્નિકાંડના ઘટનાને દોષિત ફાંસીઓની સજા થાય તેવી માંગ સાથે સુરતમાં આંદોલન શરૂ થયું છે. સુરતમાં એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કરાયું છે, જેમાં દુર્ઘટના વખતે છટકી જતા જવાબદારો સામે આકરી કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોન ડેડ ઝોન બન્યું છે, તો તે રીતે 30 જેટલા નિર્દોષના મોત થયા હતા. જ્યારે રાજકોટમાં બનેલા આ કાંડની ઘટનામાં દોષિતોને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે સુરતમાં આંદોલન શરૂ થયું છે. સાથે એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કરાયું છે. સમાજસેવક દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરાયું છે. તક્ષશિલા અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટના, મોરબી બ્રિજ દુર્ઘટના, ટીઆરપી ગેમ ઝોનમાં દોષિતોને સજા થાય તેવી માંગ કરાઈ છે. 24 કલાક ઉપવાસ આંદોલન કરી ન્યાય મળે તે માટે માંગ કરવામાં આવી છે. અત્યાર સુધી કોઈ પણ આરોપી સજા અપાઈ નથી, જેથી તાત્કાલિક ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં ન્યાય નહીં મળે તો આંદોલન ફરી શરૂ કરાશે તેવી ચીમકી આપી હતી.
સાહેબ, મારી એક જ લાગણી અને માગણી છે કે હાલના દિવસોમાં જ્યારે ગુજરાતમાં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ગુંજતા હોય, તો આપણે ગુજરાતી તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે, નિર્દોષ લોકોની જાન ગઈ છે, તેને અમે ન્યાય અપાવીએ. અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને ફાંસીની સજા થાય, ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય. કેમ કે સાહેબ, ગુજરાતે બહુ જ સહન કર્યું છે. તક્ષશિલા કાંડમાં જે વિદ્યાર્થીઓના મોત થયા છે સાહેબ, હરણી બોટ કાંડમાં જે નાના નાના ભૂલકાઓ મોતને ભેટ્યા છે, ક્યાં સુધી ગુજરાત સહન કરશે સાહેબ? કેમ કે આપણે જોયું તો 4 વર્ષે દરેક કામમાં સરકાર પોતાનો જશ લેવા આવી જાય છે, તો આમાં પણ સરકાર પોતાની જવાબદારી લે અને દોષિતોને ફાંસીની સજા આપે.
ક્યાં સુધી આપનું આ આંદોલન શરૂ રહેશે ને મુખ્ય માંગ નહીં સ્વીકારે તો આગળ શું?
મારું આંદોલન જ્યાં સુધી મારી માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી મારું આંદોલન રહેશે. આજે હું 24 કલાકનું આંદોલન કરવાનો છું સાહેબ. ઉપવાસ પર બેસીશ અને જે મૃતક વ્યક્તિના પરિવાર છે તેમને પૂરતું વળતર મળે. 4-4 લાખે સાહેબ શું થવાનું? આજે મોંઘવારી છે અને એના સમયે છતાં બી જે લોકો કાળનો કોળિયો બન્યા છે તેને યોગ્ય વળતર આપવામાં આવે. અને surat શહેરમાં surat મહાનગરપાલિકા દ્વારા જે નાના નાના વેપારીઓ છે તેને પણ હેરાન કરવામાં ન આવે, તેને પણ થોડીક રાહત આપવામાં આવે. જ્યારે આ તંત્ર જ્યારે તરસ લાગે છે ત્યારે કૂવો ખોદવા જે નાટક કરે છે, જે તપાસના નામે જે ધતિંગ કરે છે, તે ધતિંગ અને નાટક બંધ થાય, કાયદેસરની કાર્યવાહી થાય અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર દૂર થશે તો જ મોંઘવારી કાબૂમાં આવશે.